નેપાળમાં વચગાળાની સરકારમાં પ્રધાનમંત્રીના નામ પર બની સહમતિ. સુશીલા કાર્કી આજે લઈ શકે છે પ્રધાનમંત્રી પદના શપથ. રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી અને સેના પ્રમુખ વચ્ચે સતત બેઠકોનો દોર. યુવાઓ સાથે પણ કરાઈ વાતચીત. નેપાળમાં હિંસા અને આંદોલનને ભારત સાથે જોડતા ભારતના જ રાજકીય પક્ષો. સમાજવાદી પાર્ટીના સાંસદનો કેન્દ્ર સરકાર પર આડકતરો પ્રહાર. મધ્યપ્રદેશથી ભાજપના સાંસદે પણ ઉઠાવ્યા સવાલ. નેપાળના પૂર્વ પ્રધાનમંત્રી કેપી ઓલીની પાર્ટીએ આપી ચેતવણી. બંધારણ સાથે છેડછાડ થઈ તો નેપાળની કમ્યુનિસ્ટ પાર્ટી કરશે આંદોલન. રાજીનામા બાદ પણ કેપી ઓલીની પાર્ટી તરફથી ધમકીઓનો દોર. કાઠમંડુની જાણીતી હિલ્ટન હોટેલ સતત સળગતી હાલતમાં. પ્રદર્શનકારીઓએ લગાવી હતી આગ. હિંસક તોફાનોને પગલે થઈ હતી આગજની. હોટલના ઉપરના માળે લાગેલી આગના દ્રશ્યો આવ્યા સામે. નેપાળમાં આગજની બાદ સરકારી ઇમારતોને વ્યાપક નુકસાન. રાષ્ટ્રપતિ ભવનમાં આગજની પછીની તસવીરો આવી સામે. રાષ્ટ્રપતિ રામચંદ્ર પૌડેલના નિવાસસ્થાને થઈ હતી આગ ચંપી. શીતલ નિવાસ નામની ઇમારતમાં લગાવાઈ હતી આગ. નેપાળમાં વકરેલી હિંસાને અનુલક્ષીને ભારતીય સરહદે વધારાઈ સુરક્ષા. સીતામઢી સાથે જોડાયેલી નેપાળની સરહદ કરાઈ સીલ. બંને તરફથી અવરજવર અટકાવાઈ. શંકાસ્પદ લોકોની થઈ રહી છે ઓળખ. સીમા સુરક્ષા બળના જવાનોનું સઘન પેટ્રોલિંગ. નેપાળમાં હિંસક પ્રદર્શનોની ભારતીય બજાર પર અસર. નેપાળ સાથે જોડાયેલી ભારતીય સરહદની આસપાસના વિસ્તારમાં વેપાર ધંધા ઠપ. બહરાઇચની બજારો જોવા મળી સુમસામ. વેપારીઓ નિરાશ. આજે દેશના ઉપરાષ્ટ્રપતિ તરીકે શપથ લેશે સીપી રાધાકૃષ્ણન. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અપાવશે પદ અને ગોપનીયતાના શપથ. પ્રધાનમંત્રી મોદી સહિત એનડીએ અને ઇન્ડિયા ગઠબંધનના ટોચના નેતાઓ શપથ સમારોહમાં આપશે હાજરી. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને મહારાષ્ટ્રનો સોંપાયો વધારાનો કાર્યભાર. સીપી રાધાકૃષ્ણન ઉપરાષ્ટ્રપતિ તરીકે ચૂંટાતા રાષ્ટ્રપતિએ આચાર્ય દેવવ્રતને સોંપ્યો મહારાષ્ટ્રના રાજ્યપાલ તરીકેનો વધારાનો કાર્યભાર. બનાસકાંઠાના પૂર પ્રભાવિત સરહદી ગામોની મુલાકાત બાદ મુખ્યમંત્રીનું થરાદમાં રાત્રિ રોકાણ. મોડી રાત સુધી મુખ્યમંત્રી અધિકારીઓ અને સ્થાનિક અગ્રણીઓ સાથે કરી સમીક્ષા બેઠક. નુકસાનીનો તાગ મેળવી રાહત કામગીરીને વધુ વેગવંતી કરવા મુખ્યમંત્રીએ આપી સૂચના.
પૂરગ્રસ્ત વિસ્તારમાં આગામી બે દિવસમાં કેશડોલ ચૂકવવાની અને ઘરવખરી આપવાની મુખ્યમંત્રીએ આપી સૂચના. મુખ્યમંત્રીએ સુઈગામમાં અધિકારી સાથે યોજી બેઠક. પશુઓના માટે તાત્કાલિક સૂકું ઘાસ પહોંચાડવાના પણ આપ્યા નિર્દેશ. બનાસકાંઠાના પૂરગ્રસ્ત વિસ્તારનો તૈયાર કરાશે રિપોર્ટ, જેના આધારે કાયમી ધોરણે વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા કરવાનો મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આયોજિત બેઠકમાં કરાયો નિર્ણય. ખેતીને થયેલા નુકસાનીનો સર્વે કરાશે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સુઈગામના પૂરગ્રસ્ત વિસ્તારની લીધી મુલાકાત, સ્થાનિકો સાથે કર્યો સંવાદ. થરાદના ખાનપુર અને નાગલા ગામમાં અસરગ્રસ્તો સાથે વાતચીત કરી પરિસ્થિતિ અંગે મેળવી માહિતી. થરાદના દૂધ શીત કેન્દ્ર ખાતે મુખ્યમંત્રીની સભામાં વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈનું નિવેદન. બોલ્યા, નાગલા, ખાનપુર, સૌપુરા સહિતના ગામમાં દર વર્ષે ભરાતા પાણીની સમસ્યાના કાયમી નિરાકરણની મુખ્યમંત્રીએ આપી છે ખાતરી.
સાહેબ, આ તો ખર્ચો હજારો કરોડનો થાય. મને કે પાંચસો હજાર, મને કે જે થાય, હજાર કરોડની ચિંતા ક્યાં હોય?
ત્રણ દિવસ બાદ ફરી એક વખત રાજ્યમાં વરસાદનું જોર વધવાની સંભાવના. હવામાન વિભાગ અનુસાર દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારમાં છૂટાછવાયા વરસાદની શક્યતા. ત્રણ દિવસ બાદ સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની સંભાવના.
ગરબા અને દાંડિયાના રસિકો માટે હવામાન વિભાગે આપ્યા રાહતના સમાચાર. આવતા સપ્તાહથી ચોમાસું વિદાય લેવાની હવામાન વિભાગની આગાહી. ચૌદથી સોળ સપ્ટેમ્બર દરમિયાન દક્ષિણ ગુજરાતમાં મધ્યમ વરસાદ પડવાની આગાહી.
ચોમાસાની સિઝનમાં અત્યાર સુધીમાં રાજ્યમાં વરસ્યો સરેરાશ એકસો સાત પોઈન્ટ છોતેર ટકા વરસાદ. સૌથી વધુ કચ્છ ઝોનમાં એકસો પાંત્રીસ પોઈન્ટ એકાણું ટકા અને ઉત્તર ગુજરાતમાં વરસ્યો એકસો અઢાર પોઈન્ટ બોતેર ટકા વરસાદ. દક્ષિણ ગુજરાતમાં એકસો દસ પોઈન્ટ સિત્તેર ટકા અને પૂર્વ મધ્ય ગુજરાતમાં વરસ્યો એકસો દસ પોઈન્ટ દસ ટકા વરસાદ.
ગુજરાત કોંગ્રેસના નેતાઓને રાહુલ ગાંધી આજે શીખવશે નેતૃત્વ અને સંગઠનના પાઠ. જૂનાગઢમાં આયોજિત કોંગ્રેસના જિલ્લા પ્રમુખોની શિબિરમાં સંગઠનને તળિયાના સ્તરે મજબૂત કરવા કોંગ્રેસના રાહુલ સરની યોજાશે પાઠશાળા.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવતીકાલથી બે દિવસ અમદાવાદમાં. તેરમી સાંજે અમદાવાદ પહોંચી ચૌદમીએ નારણપુરામાં એકવીસ એકરમાં આઠસો પચીસ કરોડના ખર્ચે તૈયાર થયેલ વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન કરશે અમિતભાઈ શાહ. તો મેરીટાઈમ ઉદ્યોગને લગતા સમારોહમાં પ્રધાનમંત્રી મોદી વીસ સપ્ટેમ્બરે ભાવનગર આવે તેવી શક્યતા. રાજ્યમાં દિવાળી બાદ શરૂ થશે સઘન મતદાર યાદી સુધારણા કાર્યક્રમ. છેલ્લે વર્ષ બે હજાર છમાં સુધારેલી યાદી મુખ્ય ચૂંટણી અધિકારીની વેબસાઇટ પર મુકાઈ. કોઈપણ મતદાન મથકમાં એક હજાર બસોથી વધુ મતદારોને સમાવી શકાશે નહીં. અમૂલ ડેરીની આઠ બેઠકોની ચૂંટણીની આજે મતગણતરી. નિયામક મંડળની આઠ બેઠકો માટે બુધવારે યોજાયું હતું મતદાન. ચોવીસ ઉમેદવારોએ અજમાવ્યું હતું પોતાનું ભાગ્ય. બપોર સુધીમાં જાહેર થશે પરિણામ. મહેસાણા જિલ્લાના ખેરાલુના ચંદનના ખેતરમાં ચોરી. ભાજપના પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોરના ખેતરમાં વાવેતર કરેલા ચંદનના ઝાડ કાપી તસ્કરો ફરાર. ચંદનના બે વૃક્ષોની ચોરીની ઘટનાને લઈ પોલીસે હાથ ધરી તપાસ.
Gambhira bridge બાદ સરકારે કરેલી તપાસમાં રાજકોટ જિલ્લાના પુલિયાઓમાં ખુલ્યા ભોપાળા. રાજકોટ જિલ્લાના અઢાર બ્રિજ જર્જરિત અને અવરજવર પર પ્રતિબંધ મુકાયાનો સરકારનો સ્વીકાર.
કાશી વિશ્વનાથ મંદિરમાં આજે મોરિશિયસના પ્રધાનમંત્રી કરશે દર્શન, તો અયોધ્યામાં પણ અનેક કાર્યક્રમમાં થશે સામેલ. વારાણસીની વિશ્વ પ્રસિદ્ધ ગંગા આરતીમાં ગુરુવારે થયા સામેલ. બિહાર કોંગ્રેસની સોશિયલ મીડિયા એક્સ પર આપત્તિજનક પોસ્ટ. પ્રધાનમંત્રી અને તેના દિવંગત માતાનો એઆઈ જનરેટેડ વિડીયો કર્યો પોસ્ટ. ભાજપનો કોંગ્રેસ પર વળતો પ્રહાર. ભાજપે કહ્યું, મા બહેનોની મજાક ઉડાવનારને જનતા આપશે જવાબ. કેરળ કોંગ્રેસની બિહાર અંગે આપત્તિજનક પોસ્ટ બાદ વણસી શકે છે વધુ એક વિવાદ. બિહારમાં એસઆઈઆરને લઈ ડીએમકેનું ચર્ચાસ્પદ નિવેદન. તમિલનાડુ સરકારના મંત્રીએ તમિલનાડુની જનતાને ગણાવી જાગૃત. તમિલનાડુમાં નહીં ચાલે સરકારની એક પણ ચાલબાજી. એશિયા કપમાં ભારત અને પાકિસ્તાનની મેચને લઈ ગરમાયું રાજકારણ. સંજય રાઉતે પાકિસ્તાન સાથે મેચ રમવાને ગણાવ્યો દેશદ્રોહ. દેવેન્દ્ર ફડણવીસે કહ્યું, કેટલાક નેતાઓની લોકો નથી સાંભળતા વાત. સુપ્રીમ કોર્ટે પણ મેચ ઉપર રોક લગાવવાનો કર્યો છે ઇનકાર. એશિયા કપમાં ભારત પાકિસ્તાન વચ્ચે ક્રિકેટ મેચ નિશ્ચિત. ભારત પાકિસ્તાન ક્રિકેટ મેચ રોકવાનો સુપ્રીમ કોર્ટે કર્યો ઇનકાર. આ માત્ર મેચ છે, રમવા દો કહી સુપ્રીમ કોર્ટે તાત્કાલિક સુનાવણી માટેની નકારી અરજી. છત્તીસગઢમાં સુરક્ષાબળોને મોટી સફળતા. ગરિયાબંદમાં દસ નક્સલીઓ ઠાર. એક કરોડનો ઇનામી નક્સલી મોડેમ બાલકૃષ્ણ પણ ઠાર. અમિત શાહે સુરક્ષાબળોના કર્યા વખાણ. છત્તીસગઢના બીજાપુરમાં નક્સલવાદ વિરોધ અભિયાનમાં સુરક્ષા દળોને મોટી સફળતા. અત્યાર સુધીમાં છવ્વીસ નક્સલીઓની કરવામાં આવી ધરપકડ. આઈઈડી સહિત મોટી માત્રામાં હથિયાર અને દારૂગોળાનો જથ્થો કરાયો જપ્ત. છત્તીસગઢના ગરિયાબંદરમાં દસ નક્સલી ઠાર. એક કરોડના ઇનામી નક્સલવાદી મોડેમ બાલકૃષ્ણ ઉર્ફે મનોજને પણ કરાયો ઠાર. ગૃહમંત્રી અમિત શાહે બાકી રહેલા નક્સલીઓને પણ આત્મસમર્પણ કરી દેવાની આપી ચેતવણી. અભિનેત્રી કંગના રણૌતની અરજી પર સુપ્રીમ કોર્ટમાં આજે સુનાવણી. ખેડૂત આંદોલન સમયે આપત્તિજનક ટિપ્પણી કરવાનો કંગના પર આરોપ. દિલ્હી હાઈકોર્ટે કેસ રદ કરવાથી કર્યો છે ઇનકાર. રાજસ્થાનમાં ભાજપના પૂર્વ ધારાસભ્યના પરિવાર પર કેટલાક લોકોએ હુમલો કર્યાનો આરોપ. પાંચ લોકો ઈજાગ્રસ્ત. ગામમાંથી અન્ય જાતિની યુવતીને યુવક ભગાડી જવાને લઈ વિવાદ બાદ હુમલો થયાનો આરોપ. કુદરતની થપાટ છતાં આતંકની ફેક્ટરી બંધ નથી કરતું પાકિસ્તાન. પંજાબના ફાજિલકામાં હથિયારોનો મોટો જથ્થો પકડાયો. પૂરગ્રસ્ત વિસ્તારની આડ લઈ પહોંચાડાયો હતો જથ્થો. બે લોકોની પણ પોલીસે કરી ધરપકડ.
ચારે તરફ પાણી ભરાયા છતાં લોકોની આસ્થા યથાવત. ઉત્તર પ્રદેશના ઇટાવાથી દ્રશ્યો આવ્યા સામે. ઇટાવાના સૌથી જૂના સિદ્ધ મંદિર પરિસરમાં ઘૂસી ગયા યમુનાના પાણી. મંદિર પરિસર પાણીમાં ગરકાવ. ભરાયેલા પાણીની વચ્ચે લોકો આવે છે દર્શનાર્થે.
યમુના નદીમાં વહેતા પશુનું કરાયું રેસ્ક્યુ. યમુનોત્રી હાઈવે પાસે આવેલા નદીના ટાપુ ઉપર ફસાઈ હતી ગાય. બડકોટ ફાયર બ્રિગેડને સૂચના મળતા તાત્કાલિક પહોંચી રેસ્ક્યુ ટીમ. પાણીના તેજ પ્રવાહની વચ્ચે પણ પશુને બચાવવામાં સફળતા. તેલંગાણામાં ભારે વરસાદની સ્થિતિ યથાવત. મેદક જિલ્લામાં થોડા જ કલાકોમાં ધોધમાર વરસાદ. વરસાદના પાણી આસપાસના વિસ્તારમાં ફરી વળ્યા. વીજળી પડવાની પણ જારી કરાઈ છે ચેતવણી. ઉન્નાવમાં ગંગા નદી ભયજનક સપાટીની ઉપર. એકસો ત્રીસથી વધુ ગામ પૂરગ્રસ્ત. અનેક ગામ બન્યા ટાપુ. જ્યાં જુઓ ત્યાં ભરાયા છે પાણી. જનજીવનને અસર.
પંજાબમાં પૂર પ્રભાવિત વિસ્તારોમાં લોકોની મદદ માટે કામગીરી પૂરજોશમાં. મંત્રી લાલચંદ કટારુચકે પઠાનકોટમાં પૂર પ્રભાવિત વિસ્તારોની લીધી મુલાકાત. પીડિત પરિવારો સાથે વાતચીત કરી તમામ મદદની આપી ખાતરી. હરિયાણાના યમુનાનગરમાં પૂરનો કહેર. પૂર્વ મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ હુડ્ડાએ પૂર પ્રભાવિત વિસ્તારોમાં કર્યું નિરીક્ષણ. પૂર પીડિતોને આપવામાં આવતી સહાય ઓછી હોવાનો ભૂપેન્દ્રસિંહ હુડ્ડાનો આરોપ. છેલ્લા એક મહિનાથી બંધ ચારધામ યાત્રાનો શનિવારથી થશે ફરી પ્રારંભ. ધરાલીમાં કુદરતી આફતને કારણે તૂટી ગયો હતો હાઈવે. ગંગોત્રી અને યમુનોત્રી સાથે કપાઈ ગયો હતો સંપર્ક. ત્રેવીસમી ઓક્ટોબર સુધી ચાલશે ચારધામ યાત્રા. સરકારી અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકોની ભરતીમાં છ વિષયોમાં ન મળ્યા ઉમેદવાર. હાયર સેકન્ડરી ટાટ પરીક્ષામાં પાસિંગ સ્ટાન્ડર્ડ મુજબના મિનિમમ એકસો વીસ માર્ક લાવનાર ઉમેદવાર ન મળતા આઠસો એકાવન જગ્યા રહી ખાલી.
અમદાવાદ શહેરમાં આરટીઈ હેઠળ ભણતા બાળકોની ફી do કચેરી તરફથી ચૂકવવામાં આવી. આરટીઈ હેઠળ ભણી રહ્યા છે અડસઠ હજાર છસો પિસ્તાળીસ વિદ્યાર્થી. તેમના ફી રૂપે બેતાળીસ કરોડ બોતેર લાખ ચૂકવાયા. શહેરની નવસો છન્નું શાળામાં પહેલા ધોરણમાં પ્રવેશ લેનારા વિદ્યાર્થીઓને ફી ચૂકવવામાં આવી.
ડિગ્રી, ડિપ્લોમા, ફાર્મસી અભ્યાસક્રમોમાં પ્રવેશ માટેની ઓનલાઈન કેન્દ્રીય પરીક્ષામાં અંતે જાહેર થયો નવો પ્રવેશ કાર્યક્રમ. ત્રીજી વખત મોક રાઉન્ડ માટે ચોઇસ ફિલિંગ. સત્તરથી બાવીસ સપ્ટેમ્બરે પ્રથમ રાઉન્ડ તો ચોવીસમીએ સીટ એલોટમેન્ટ. આ વર્ષે કુલ નવી અગિયાર કોલેજોને મંજૂરી. સાસણમાં હોટલ અને રિસોર્ટના દબાણોની વચ્ચે વિધાનસભાની જાહેર હિસાબ સમિતિની સરકારને ભલામણ. અભયારણ્યો, નેશનલ પાર્ક પાસેથી મહેસૂલી જમીન સંરક્ષિત રહે તે માટે વન વિભાગની કસ્ટડીમાં રાખવું ગણાવ્યું જરૂરી. પીએસીની ભલામણોને પગલે સરકારે ચોવીસ ઓક્ટોબર પહેલા ઘડવો પડશે એક્શન પ્લાન.
કર્મચારીઓને આઉટસોર્સિંગથી રાખવા પાછળ કરોડો ખર્ચવામાં આરોગ્ય વિભાગ અગ્રેસર. અમદાવાદ અને સુરત સિવિલ હોસ્પિટલમાં આઉટસોર્સિંગ કર્મચારીઓના પગાર માટે વર્ષે દાડે કરાય છે એકસો નવ કરોડનો ખર્ચ. અમદાવાદની સિવિલમાં પગાર પેટે પંચોતેર કરોડ સુડતાળીસ લાખ, તો સુરતની નવી સિવિલમાં આઉટસોર્સિંગ માટે ચૂકવાયો સત્યાવીસ કરોડ ત્રેપન લાખ.
ભારત સરકાર પાસેથી ગુજરાતે લીધેલી લોન પાંચ વર્ષમાં વધીને અઢી ગણી થઈ. વર્ષ બે હજાર વીસમાં તોતેરસો કરોડની લોન તો બે હજાર ચોવીસમાં સત્તર હજાર પાંચસો કરોડ ગુજરાતે દેશની સરકાર પાસેથી લીધા હોવાનો એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીની નાણાકીય સ્થિતિનો કેગનો અહેવાલ. ત્રેવીસ કરોડના સટ્ટા બેટિંગનો મુખ્ય આરોપી હર્ષિત જૈનને મોકલાયો જેલમાં. રિમાન્ડ પૂરા થતા ગ્રામ્ય કોર્ટે હર્ષિતને મોકલ્યો સાબરમતી જેલની ન્યાયિક હિરાસતમાં. કૌભાંડમાં પંદરસો સાત જેટલા લાભાર્થી એકાઉન્ટ અને ડેબિટ કાર્ડ સાથે લિંક એકસો ઓગણચાલીસ ખાતાને પોલીસે કર્યા ફ્રીઝ. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ગુજરાતમાં થઈ પંચ્યાસી કસ્ટોડિયલ ડેથ. જેલમાં સિત્તેર તો પોલીસ કસ્ટડીમાં પંદરના થયા મોત. અમદાવાદમાં સૌથી વધુ વીસ કસ્ટોડિયલ ડેથ તો સુરત શહેરમાં બાર, રાજકોટ શહેરમાં નવ તો વડોદરા શહેરમાં કસ્ટોડિયલ ડેથના સાત બનાવ. વિધાનસભા ગૃહમાં માનવ અધિકાર આયોગના રજૂ કરાયેલા રિપોર્ટમાં મળી ચોંકાવનારી માહિતી. અમદાવાદના લો ગાર્ડનમાં આવેલા હેપી સ્ટ્રીટમાં સ્ટોલના ભાવમાં કરાયો ઘટાડો. સ્ટોલનો ભાવ નેવું હજારથી ઘટાડી પંદર હજાર કરાયો. વધુ ભાડું હોવાથી માલિકોએ અગાઉ સ્ટોલ પરત આપ્યા હતા. હવે બેતાલીસના સ્થાને રહેશે બોતેર સ્ટોલ.
હેપી સ્ટ્રીટમાં વધુ સ્ટોલ ઊભા કરવાની અમદાવાદ મહાનગરપાલિકાએ આપી મંજૂરી. કુલ બાવન વેપારીઓને સ્ટોલ ફાળવ્યા બાદ બાકી રહેતી જગ્યામાં દસ બાય દસના વિસ્તારમાં સ્ટોલ ઊભા કરવાનો કરાયો નિર્ણય.
પ્રધાનમંત્રીના જન્મદિન નિમિત્તે સત્તરમી સપ્ટેમ્બરે મેમોગ્રાફી ફ્રીમાં કરાશે. અમદાવાદમાં આવેલી એસવીપી, એલજી અને શારદાબેનમાં કેન્સરનું સ્ક્રીનિંગ તેમજ મેમોગ્રાફી ફ્રીમાં કરાશે. સત્તરથી પચીસ સપ્ટેમ્બર દરમિયાન યોજાશે ફ્રી કેમ્પ.
સુરતમાં પકડાયેલા નકલી પનીર મુદ્દે મોટો ખુલાસો. રાજકોટમાં તૈયાર કરેલું પનીર પહોંચાડાતું હતું સુરત સહિતની ડેરીઓમાં. ખાનગી બસમાં છેલ્લા ચાર મહિનાથી દર બીજા દિવસે રાજકોટથી મોકલાતું હતું બસો કિલો પનીર.
દેવાયત ખવડના જામીન રદ થતા પોલીસ સ્ટેશનમાં થયા હાજર. ગીર સોમનાથની વેરાવળ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી દેવાયત ખવડ સહિત તમામ આરોપીઓના જામીન કરાયા રદ. તમામ આરોપીઓએ તાલાલા પોલીસ સ્ટેશનમાં કર્યું સરેન્ડર.
મહેસાણા જિલ્લાના Kadi તાલુકામાં રોડની સમસ્યાને લઈ ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા થયા લાલઘુમ. રાજપુરથી ચાંદરડા પાટિયા સુધીનો ત્રણ કિલોમીટરનો રસ્તો ખરાબ હાલતમાં. રોડનું સમારકામ ન થતા ધારાસભ્યએ અધિકારીને ખખડાવ્યા.
બનાસકાંઠાના પાલનપુરમાં આરટીઓ સર્કલ પાસેના નવીન બનેલા એલિવેટેડ બ્રિજ પરથી પોપડા ખર્યા. બ્રિજના જોઈન્ટમાં ગાબડું પડતા વાહન વ્યવહાર કરાયો બંધ. બ્રિજના નિર્માણ દરમિયાન ગડર પડી જતા બે લોકોના થયા હતા મોત. ભ્રષ્ટાચારના કારણે બ્રિજનું કામ નબળું કરાયું હોવાનો આરોપ. મોરબી માળિયા હાઈવે પર મોટા ખાડાઓનું સામ્રાજ્ય. સૌરાષ્ટ્ર અને કચ્છમાંથી પસાર થતા નેશનલ તેમજ સ્ટેટ હાઈવે પર ઠેર ઠેર ગાબડા. વાહનોને નુકસાન થતાં મેન્ટેનન્સ ખર્ચ વધ્યો. અકસ્માતની ઘટનાઓમાં પણ વધારો. છતાં પ્રશાસને કોઈ કામગીરી ન કરતા વાહન ચાલકોમાં ભારે આક્રોશ. રાજકોટ જિલ્લાની શાળાઓમાં બસો પાંત્રીસ ઓરડા અને છસો બેતાળીસ શિક્ષકોની ઘટ. ઓરડાની ઘટના કારણે અનેક શાળામાં એક જ રૂમમાં અલગ અલગ ધોરણના વિદ્યાર્થીઓ એક સાથે ભણવા મજબૂર. શિક્ષકોની ઘટનો રિપોર્ટ મોકલ્યાનો અખબારી અહેવાલ.
જૂનાગઢના આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલની હોસ્ટેલ નિયમ વિરુદ્ધ ચાલતી હોવાનું બાળ આયોગના સભ્ય અમૃતાબેન સખિયાનું નિવેદન. સિનિયર અને જુનિયર વિદ્યાર્થીઓને હોસ્ટેલમાં એકસાથે રખાતા તો બાળકોની સંસ્થા ચલાવવાનો હોસ્ટેલ સંચાલકને અનુભવ ન હોવાનું પણ બાળ આયોગના સભ્યની તપાસમાં થયો ખુલાસો.
સુરેન્દ્રનગરના ભેટ ગામે ગેરકાયદે ખનન ઝડપાયું. મૂડી પોલીસે દસ કુવાઓ ઝડપી કાર્યવાહી કરી. દસ ચરખી, લોખંડના પાઇપ, ત્રણ ટ્રેક્ટર, એક કમ્પ્રેસર તેમજ કાર્બોસેલના જથ્થા સાથે ઓગણીસ લાખનો મુદ્દામાલ કરાયો જપ્ત.
નાયબ કાર્યપાલક ઇજનેર લાંચ લેતા રંગેહાથ ઝડપાયા. સુરતની ભાટપોર જીઆઈડીસીમાં એસીબીના દરોડા. આક્ષેપિત ઔદ્યોગિક પ્લોટના શેડ ડિમોલિશનની પરવાનગી આપવા માટે રૂપિયા પચાસ હજારની લાંચ માંગી હોવાનો નાયબ કાર્યપાલક ઇજનેર પર આરોપ. સાયબર સ્લેવરી રેકેટનો પર્દાફાશ કર્યો સુરત સાયબર ક્રાઇમ સેલે. આ કેસમાં વધુ બે આરોપીઓની મુંબઈ અને સાબરકાંઠાથી કરાઈ ધરપકડ. એમબીએનો અભ્યાસ કરતા એક વિદ્યાર્થીની પણ કરાઈ ધરપકડ. આરોપીઓ મ્યાનમારમાં સાયબર ગુનાઓ આચરતી ગેંગ સાથે સંકળાયેલા હોવાનો તપાસમાં ખુલાસો. મંદિરમાં ચોરીનો ઉકેલાયો ભેદ. ધ્રાંગધ્રા પોલીસે એક શખ્સની કરી ધરપકડ. જીવા ગામના મેલડી માતાજીના મંદિરમાંથી ચોરી કરાયેલા દાગીના અને રોકડ કરાઈ કબજે. ઘરફોડ ચોરીનો ઉકેલાયો ભેદ. એક આરોપીની ધરપકડ. ધોળકાની અરિહંત હોસ્પિટલ નજીક આવેલા એક મકાનમાં આવેલા ગેરેજમાંથી રૂપિયા સત્તર લાખ રોકડા અને સોના ચાંદીના ઘરેણાની ચોરી કરીને આરોપીઓ થયા હતા ફરાર.
ચોમાસાની સિઝનમાં અમદાવાદમાં બ્રેકડાઉનનો સિલસિલો યથાવત. ચોવીસ કલાકમાં શહેરમાં બે સ્થળો પર પડ્યા ભૂવા. શાહીબાગથી દિલ્હી દરવાજા જવાના માર્ગ પર બ્રેકડાઉનના કારણે ટ્રાફિકને અસર, તો હાટકેશ્વર બ્રિજ પાસે પડેલા ભૂવામાં પેસેન્જર ભરેલી રિક્ષા ખાબકી. અકસ્માતમાં રિક્ષા ચાલક ઇજાગ્રસ્ત થતા ખસેડાયો હોસ્પિટલ. અમદાવાદમાં બે વિવિધ જગ્યા પર પડ્યા ભૂવા. હાટકેશ્વર અને શાહીબાગથી દિલ્હી દરવાજા નજીક પડ્યો ભૂવો. હાટકેશ્વરમાં રિક્ષા ચાલક ભૂવામાં પડતા ઇજાગ્રસ્ત. પ્રશાસને બંને જગ્યા પર માત્ર બેરિકેટિંગ લગાવીને માન્યો સંતોષ. ઘટના સ્થળ પર ભારે ટ્રાફિક જામ.
જામનગરના કેટલાક વિસ્તારોમાં આજે પાણી કાપ. છાસઠથી વધુ સોસાયટીના હજારો ઘરમાં આજે પાણી વિતરણ રહેશે બંધ. પાઇપલાઇનમાં ફ્લોમીટર ફિટ કરવાની કામગીરીને લઈ પાણી કાપનો નિર્ણય.
વાતાવરણમાં થયેલા ફેરફારને કારણે અમદાવાદમાં કફ, શરદી, ખાંસીના દર્દીઓની સંખ્યામાં વધારો. સોલા સિવિલમાં છેલ્લા એક અઠવાડિયા દરમિયાન ડેન્ગ્યુ અને વાયરલ ચેપના નોંધાયા પંદર હજાર કેસ. અઠવાડિયામાં સરેરાશ કરતાં ત્રણ હજાર દર્દી વધુ નોંધાયા.
બે શ્રમિકના મોત મામલે કોન્ટ્રાક્ટરની ધરપકડ. અમદાવાદના બોપલના the garden બંગલોઝમાં ગટર સાફ કરતા સમયે બે શ્રમિકોના થયા હતા મોત. ફરિયાદ નોંધાયા બાદ પોલીસે શરૂ કરી હતી તપાસ.
વલસાડના હાઈવે પર કન્ટેનરમાં શોર્ટ સર્કિટના કારણે લાગી આગ. ધરમપુર ચોકડી નજીક આવેલા બિલ્ડિંગની સાઈડના કન્ટેનરમાં આગ. કન્ટેનરમાં મૂકેલ તમામ સામાન બળીને ખાખ. પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસને લઈને અમદાવાદ કોર્પોરેશનની આરોગ્યલક્ષી જાહેરાત. સત્તર સપ્ટેમ્બરે શારદાબેન હોસ્પિટલમાં સ્તન કેન્સરનો છસો રૂપિયાનો રિપોર્ટ કરાવી શકાશે નિઃશુલ્ક. તો ત્રીસથી સાઠ વર્ષના દર્દીઓમાં હૃદય સંબંધી બીમારીઓ અંગે તપાસ માટે પાંચસો રૂપિયાનો ચાર્જ પણ એક દિવસ માટે નહીં વસૂલાય.
આગામી ચૌદ સપ્ટેમ્બરે ગૃહમંત્રી અમિત શાહના હસ્તે અમદાવાદના નારણપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું લોકાર્પણ. અંદાજે આઠસો પચીસ કરોડના ખર્ચે તૈયાર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં આંતરરાષ્ટ્રીય સ્તરે ખેલાડીઓ રમી શકે તે પ્રકારની સુવિધા, અન્ય રાજ્યમાંથી આવતા ખેલાડીઓની સાથે રેફરી માટે રહેવાની પણ ખાસ વ્યવસ્થા. ભારત સરકારના ટેલિકોમ્યુનિકેશન એક્ટ બે હજાર ત્રેવીસનો જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમદાવાદ શહેરમાં કરાશે અમલ. કોર્પોરેશન અને ખાનગી જગ્યા પર ઊભા કરાયેલા ટાવરને લાગુ પડશે એક્ટ. ટેલિકોમ કંપનીએ વર્ષે ચૂકવવા પડશે જંત્રીના પંદર ટકા. હાલની સ્થિતિએ અમદાવાદ કોર્પોરેશનને ટેલિકોમ કંપનીઓ પાસેથી ઓગણીસ કરોડની રકમ વસૂલવાની બાકી. જોલી એલએલબી થ્રી ફિલ્મના વિવાદને લઈને ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી. અરજદારે ટીઝરમાં વલ્ગર શબ્દોનો ઉપયોગ કરાયો હોવાનો લગાવ્યો આરોપ. ટીઝર સર્ટિફિકેટને લઈને અપાઈ ચેલેન્જ. અલાહાબાદ હાઈકોર્ટ અને મુંબઈ હાઈકોર્ટમાં પણ આ ફિલ્મ સંદર્ભના કેસ થયા હોવાની કોર્ટમાં રજૂઆત. પોલીસ કમિશનર નરસિમ્હા કોમરે વડોદરાના ગરબા મેદાનની લીધી મુલાકાત. નવરાત્રી મહોત્સવના આયોજકો સાથે કરી ચર્ચા. સુરક્ષા, પાર્કિંગ, એન્ટ્રી અને એક્ઝિટ સહિતના મુદ્દે કરાઈ ચર્ચા. હિંસા વચ્ચે નેપાળના કાઠમંડુમાં અટવાયેલું સુરેન્દ્રનગરના રતનપુરનું દંપતી સુરક્ષિત. વિશેષ પ્લેન મારફતે દંપતી કાઠમંડુથી પહોંચ્યું ગોરખપુર. દંપતી વિરમભાઈ ડાભી અને તેમના પત્નીનો કાઠમંડુથી વિડીયો વાયરલ થતા પ્રશાસન આવ્યું હતું એક્શનમાં.
અમદાવાદ મહાનગરપાલિકાના નગરોળ શાસકોના પાપે શહેરમાં ભુવાઓનું સામ્રાજ્ય. ગુરુવારે એક સાથે ચાર ભુવા પડ્યા. આશ્રમ રોડ, વલ્લભ સદન અને મીઠાખળીને જોડતા રોડ પર પડ્યો મહાકાય ભુવો. વારંવાર પડતા ભુવાથી લોકોની મુશ્કેલીમાં વધારો.
કચ્છમાં ભૂકંપના આંચકાઓનો સિલસિલો યથાવત. રાપર પાસે આવ્યો બે પોઈન્ટ નવની તીવ્રતાનો ભૂકંપ. ભૂકંપનું કેન્દ્રબિંદુ રાપરથી તેર કિલોમીટર દૂર નોંધાયું. વહેલી સવારે સવા છ કલાકે ધરતી ધ્રુજી ઉઠતા લોકો ઘરની બહાર દોડી આવ્યા.
ટેરિફ મુદ્દે ભારતમાં નવનિયુક્ત અમેરિકાના રાજદૂત સર્જિયો ગોરનો પણ ટ્રમ્પની જેમ યુટર્ન નક્કી. રાષ્ટ્રપતિ ટ્રમ્પ અને ભારતના પ્રધાનમંત્રી મોદી વચ્ચે સારા સંબંધો હોવાની કરી વાત. તો ભારત અને અમેરિકા વચ્ચે ટેરિફના મુદ્દે તણાવનું કેટલાક અઠવાડિયામાં જ સમાધાન થઈ જશેનો દાવો. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે વ્યક્ત કરી આશા, કહ્યું કાર્યકર્તા ચાર્લી કિર્કના હત્યારાને શોધી કાઢી કરાશે કડક કાર્યવાહી. એફબીઆઈએ એક શંકાસ્પદ વ્યક્તિના ફોટા કર્યા જાહેર. વ્યક્તિની ઓળખ કરવા માટે સ્થાનિક એજન્સીઓ પણ કરી રહી છે મદદ. પોલેન્ડમાં રશિયાના ડ્રોન ઘુસાડવાની ઘટનાને લઈ અમેરિકી રાષ્ટ્રપતિ ટ્રમ્પનું નિવેદન, કહ્યું પોલેન્ડમાં હવાઈ ક્ષેત્રનું ઉલ્લંઘન કરવું એક ભૂલ હોઈ શકે. ટ્રમ્પે આ ઘટનાને ઉશ્કેરણીજનક ગણાવી, તો એમ પણ કહ્યું કે આગામી સમયમાં તેઓ આવી ઘટનાનો કરશે વિરોધ.
પોલેન્ડના વિદેશ મંત્રી સાથે એસ જયશંકરે કરી વાત. યુક્રેનમાં ચાલતા સંઘર્ષ અને રશિયન ડ્રોનના પોલેન્ડ ઉપર થયેલા હુમલા અંગે વ્યક્ત કરી ચિંતા. ભારતે યુક્રેન રશિયા સંઘર્ષના કાયમી સમાધાનની કરી તરફેણ. ભારત અને થાઇલેન્ડની સેનાએ કર્યો યુદ્ધાભ્યાસ. બંને દેશની સેનાના જવાનોએ સાથે સંયુક્ત સૈન્ય અભ્યાસ કર્યો. મેઘાલયમાં છેલ્લા એક અઠવાડિયાથી ચાલી રહી છે ડ્રીલ. મદ્રાસ રેજિમેન્ટના એકસો વીસ અને થાઈ આર્મીના ત્રેપન સૈનિકો અભ્યાસમાં લઈ રહ્યા છે ભાગ.
ઉત્તર પ્રદેશમાં કન્નૌજના અનેક ગામોમાં પૂરથી લોકો પરેશાન. મંત્રી અસીમ અરુણે પૂર પ્રભાવિત વિસ્તારોની લીધી મુલાકાત, તો પૂર પીડિતોને તમામ મદદનો આપ્યો ભરોસો. બિહારમાં એનડીએના કાર્યકર્તા સંમેલનમાં જબરજસ્ત હંગામો. વિધાનસભાની ચૂંટણી માટે ટિકિટના બે દાવેદાર વચ્ચે સામસામે સૂત્રોચ્ચાર. જેડીયુના કાર્યકારી અધ્યક્ષ સંજય ઝાએ વચ્ચે પડીને મામલો થાળે પાડ્યો. મધ્યપ્રદેશના સતનામાં ખેડૂતોના મુદ્દે ઘમાસાણ. ધારાસભ્ય સિદ્ધાર્થ કુશવાહાએ કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણના કાફલાને અટકાવ્યો. ખેડૂતોની સમસ્યા પર તાત્કાલિક ધ્યાન આપવાની કરી માંગ. ઉત્તર પ્રદેશમાં જાતિ છુપાવવાને કથા કરનાર કથાવાચકે માફી માંગી. લખીમપુર ખીરીમાં કથા કરનાર પારસ મૌર્યએ કહ્યું, જો કોઈની ધાર્મિક લાગણી દુભાઈ હોય તો માફ કરજો. અયોધ્યામાં આવેલું રામ મંદિર દેશનું ચોથું સૌથી મોટું મંદિર. એક વર્ષમાં કુલ આવક ત્રણસો સત્યાવીસ કરોડ નોંધાઈ. રોજ એંશી હજારથી વધુ લોકો કરે છે રામલલાના દર્શન. કેરળમાં આવેલું પદ્મનાભ સ્વામી મંદિર વાર્ષિક એક હજાર કરોડની આવકની દ્રષ્ટિએ દેશમાં પ્રથમ.
કારોબારી સપ્તાહના ચોથા દિવસે ભારતીય શેર માર્કેટમાં તેજી. એકસો ત્રેવીસ પોઈન્ટ ત્રેપન અંકની મજબૂતી સાથે એક્યાસી હજાર પાંચસો અડતાળીસ પોઈન્ટ તોતેરના સ્તરે બંધ થયું સેન્સેક્સ. બીએસઈ મિડ કેપ ચોસઠની મજબૂતી અને સ્મોલ કેપ ઇન્ડેક્સ ઉપલા સ્તરે ચાર અંકના ઘટાડા સાથે થયો બંધ.
એનએસઈનું નિફ્ટી પણ નીચલા સ્તરે બત્રીસ પોઈન્ટ ચાલીસ અંકની રિકવરી સાથે પચીસ હજાર પાંચના સ્તરે થયો બંધ. અદાણી એન્ટરપ્રાઇઝ, શ્રીરામ ફાઇનાન્સ અને એનટીપીસી નિફ્ટીના ટોપ ગેનર. બજાજ ઓટો, ઇન્ફોસિસ અને આઈસર મોટર્સ નિફ્ટીના ટોપ લૂઝર્સ. એનર્જી અને એફએમસીજી શેર્સમાં તેજી.
સતત બીજા દિવસે સોનાના ભાવમાં ઘટાડો. આઈબીજે અનુસાર પ્રતિ દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ નવ હજાર બસો પચાસની આસપાસ. અમદાવાદમાં પ્રતિ દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ દસ હજાર પાંચસો સાહીઠની આસપાસ અને બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ એક હજાર ત્રણસો પચાસની આસપાસ. ચાંદી પણ થઈ સસ્તી. આઈબીજે અનુસાર પ્રતિ એક કિલો ચાંદીનો ભાવ એક લાખ ચોવીસ હજાર બસો સિત્તેરની આસપાસ. અમદાવાદમાં પ્રતિ એક કિલો ચાંદીનો ભાવ એક લાખ પચીસ હજાર ચારસો પચાસની આસપાસ. જાન્યુઆરીથી અત્યાર સુધીમાં ચાંદીના ભાવમાં રૂપિયા આડત્રીસ હજારનો ઉછાળો.
એક ડોલરનો ભાવ વધીને અઠ્યાસી રૂપિયા છેતાલીસના નવા તળિયે પહોંચ્યો. રૂપિયો ગગડવાની સાથે સાથે ડોલરનો વૈશ્વિક ઇન્ડેક્સ વધીને અઠ્ઠાણું પર ગયો, તો યુરો સામે પણ ગગડ્યો રૂપિયો. આયાતકારોની વધી ચિંતા.
મહિલા વન ડે વર્લ્ડ કપ માટે આઈસીસીની મહત્વની જાહેરાત. વર્લ્ડ કપમાં અમ્પાયર અને મેચ રેફરી સહિતની ઓફિશિયલ પેનલના તમામ સભ્યો હશે મહિલા. ત્રીસ સપ્ટેમ્બરથી બે નવેમ્બર સુધી રમાશે મેચ. ભારત અને શ્રીલંકાએ કર્યું છે આયોજન.